ચાઈ ગયા મારી ડોહલો સત્તર દરની ના પાડેલી છે કે મોસો મેલીને ચોય ખહવાનું નહીં, મરતોય નહીં, મોસો મેલતોય નહીં. ચો થઈને પડ્યો છે.
અરે રામ
એવી રીસ અડે છે કે આના ધોકો ડાયડમ ભરું તમે નેકળવા ના નહીં પાડી બાર મેં.
હોવે
ના ના મોસે સોટી રહેતા નહીં.
એસી વાત બધી તાવ મોટો તન.
સો અમે મરી જાતા. ફડો ફડો
એ છોકરા ચમ આમ કરે છે? તારો બાપ છે આરો.
અરે
સોર્યો લેબુ કાકા, અમારે ઘરની પંચાયત તમારે નહીં કરવાની, તમે તમારી કરો.
અલ્યા પણ મરી જા હે.
હો મરી જાતો.
બટી ના બોલા આટલું બધું.
અલ્યા ઓમ ના કરવરાય, તા તો તારો બાપ કહેવાય.
બાપ મારો છે, તમારે શું જોવાનું?
અલ્યા આ તો બાપડા ઘંટા છે, કાલ મરી જા રોશો પછી.
સો રોતા અમે.
જેને બાપ ના એને પૂછ્યા.
એ બધી તમારે પંચાયત કરવા નહીં આવતી, તમ તાર જો.
આ મારા ઓછા કોઈ છોકરા મળ્યા છે, એ ભગવાન,
લો હેડો હવે, ના પાડું છું.
કોઈ છોકરા પાચા છે, કોઈ છોકરા પાચા છે.
હેડો મોસામ પડો. મર કે મર, નડતો નડતો.
એ છોકરા અલ્યા ભાઈ હાસવીન ઘેર લઈ જા, ડોહો મરી જાય તો ઊંધા પડીને રોશો.
સો અમે રોતા તમારે પંચાયત કરવા નહીં આવતું લેબુજી.
અલ્યા ભાઈ આ તો જીવ બળે છે તે કસ.
રોમ
સો બળતો
આ તમે ઓમ કરો છો ને અમને કાળજો બળી જાય છે.
રો
બળી જાય તો ઝેર દઈને બાળો. અમારા ઘરની પંચાયત કરવાની તમારે નહીં આવતી. જો હેડો,
ભાઈ હાસવીન લઈ જાય એમ કહો છો, અમાર જીવ બળે છે.
એ તો અમે લઈ જા.
લેબુજી, જો તમે લેબુજી છોકરો
હા બે હેડો હવે તમે પડો. ઓ મારે કોમ છે અને કળજ કરતા નહીં, પગાનું ઠાકાણું નહીં. ઘડીક ઓમ જાય છે ઘડીક ઓમ જાય છે.
પોણી લાય,
નહીં આલું પાણી પડો.
પોણી આ છોકરા.
શું આલું નહીં? પડે પડે પાણી માગે છે, ખાવાનું માગે છે. વહેલા તો ચોય ઉભા થઈને ગયા હતો ને આરે નારે ધોકે માર્યું કીધું.
હા બાટી હું પડ્યું છે પોણી આય
કશું આલું નહીં, પડો પરા.
લેબુજી, એ લેબુજી, ભારે થઈ ગયા લાગો છો હવે.
ના ના જોગાજી, કોઈ ભારે નહીં થઈ જાય, પણ થોડો વિચારોમાં પડી ગયો તો.
તમારો વળી શેનો વિચાર છે?
આ મેં કળજુગ તો અભળ્યો તો, પણ હવે આ મારી હગી વોશિંગ જોઈને આવેલો, તમને તો નહીં ખબર હોય પેલા કાળુજીને ચેટલો વખો છે.
હા લેબુજી, વખો તો સહી તો મને ખબર છે, પણ કોઈ એટલો બધો તો નહીં કે
અરે તમે નહીં પાડ્યા હોય, મારો છે હું કહેવા જો, મારો છે મને મારે એમ કરે જો ઓએ.
હું કાળજી છોકરો.
અને ઓમ ઓયથી પકડીને ઓમ ઓમ ભમાવે ને ઓમ ભમાવે ને. મેં કીધું લાય હું વસોડાવું મારશે મને, પછી મારે આબરૂનું શું, મને કદાચ છોડે તો.
લેબુજી, અત્યારના છોકરાને કશું કહેવરાય નહીં ખરેખર તો.
ના વાત હાથી જોગાજી, અત્યારે કોઈને કીધા જેવું જ નહીં ભાઈ. લેવડો ગામમાં આબુ છે.
ના, હવે હું દઉં.
સારું
પોણી બટી પોણી લાવ કે
કાળુજી, એ કાળુજી, પાણી પીવું છે?
પોણી પોણી.
ઉભા રહો તો હું લોટો ભરી લાવું.
આ છોકરો જોઈ ગયો, પોણી હાલવા રહેતો નહીં. પોણી
લો ઉભા તો પાણી પીવા લ્યો.
પોણી.
મારી તબિયત પોણી હારા છે કે?
શું કેવું, આ પડ્યો છું મોસમ.
જો તો મારા સાલો છે પોણી, હું હવે ઉભો નહીં રહું, તમે સુખ શાંતિ હુઈ દો રહો.
હા સુન. છોકરો થઈ ગયો છે. બટ ખાવા કે થઈ ગયો.
શું છે? હવ ભૂસા થઈ ગયા તમે, ભૂસા થાય શા પર છો?
આલકી રોટલો હોય તો આય,
કશું આલું નહીં તમને ખાવાનું. પડે પડે ખાવાનું આલો, પોણી આલો, ઓ બનાવેલું પડ્યું છે ખો પરું.
આલકી પોણી આય ખાવા.
એના કરતા મરો પરા મરો પરા પાર આવે.
એટલે છોકરા ખાવાનું માગે છે હાલ કેમ?
લે તમને ખબર નહીં, આ તો ઘડીક પાણી લાવો, ઘડીક ખાવાનું લાવો, કોઈ ગમે આવે એના પાસે ના માગવાનું.
પણ તમને આવડા મોટા હોય કોઈ હેલ્યા કર્યા હશે અહીંયા નહીં?
ના ના, શું નવાઈ કરી છે મોટા કરીને?
નવાઈ કરી છે, આટલું બધું બોલી રહ્યા છો તે.
કેવડો બધો મોટો કર્યો.
આ બાપ ખાવાનું માગે છે, ખાવાનું નહીં આલી કહેતા.
પણ આ તો રોજનો નાટક છે જોગુજી.
લો આ ભણેલા ભણેલા બાપને તો નહીં હવે ઉતરાતા, પણ મને ભૂલી ગયા. જોગઈ કેવા મળ્યા, જોગો કાકો કહેતા કહેતા તો
હા પણ ઓછું બોલાવાય આઈ.
કે ઓછું શાનું બોલા, પણ બાપને વખો આટલો ના હલાવરાય.
ખાવા હાલતો નહીં ટાઈમ સર કે નહીં પાણી હાલતો, જમ જમ મોટો કર્યો,
શું શું લ્યા જુગા, શું શું
આ જો
લ્યા? હા કાળ
આ જો આ જો આ
જમ જમ મોટો
અલ્યા દશમન ચમ ઓમ કરે છે? તારા બાપને ચમ રોવરાવે છે?
ચોક ટોકણી પાણી લઈને મરી જા પરો.
અલ્યા હું હમણે રાતો તો તારે મારો છે, મારે એમ કરતો તો માર્યા હોય
મોટો કર્યો હશે. Lebuji
હે માર્યા નહીં એના મારે
માર્યા કોઈ? અલ્યા મરી જાય મરી, આ તો તારો બાપનો ચમચમ મોટો કર્યો છે તને, ઓ હોલો મોટો નહીં છો.
જમ કે
બાપને તો ટેમો ટેમ ખાવા આલવું પડે, પીવા આલવું પડે, બધું કરવું પડે, સેવા કરવી પડે.
મારી
પણ આખો દાડી ચોઈથી આલો તો ઘડીક થઈને પાણી માગે છે, ઘડીક થઈને ખાવાનું માગે છે.
અલ્યા તું આવડો હતો ને, આવડો નાનો, તારે તું દસ દસ નું ખાવા માંગતો તો તારો બાપ તારું આમ પૂરું કર્યું છે.
ઓએ
ઓ હોલા મોટા નહીં છે.
મોટો જમ જમ કર્યો.
અને સુધરવો તો સુધરી દો ને, કે હવે અમે હોય તો લઈ જા અમારે ઘેર તાર, બીજું શું કરે? હવે જોયું જાતું નહીં અમારે.
પણ શું કરવું, મારી આબરૂ ખોઈ છે હોય એની તો.
હવે તારે શું આબરૂ છે ભાઈ? આબરૂ તો આ હગરી રહ્યા છે. ઓય તાર તો તમે સો નકર આટલી ઘડી ખોવાઈ ગયા હોત.
સુધરો, થોડાક સુધરો.
તારે સુધરવાનું છે શું કરવાનું છે કે અમારે હવે જોયું જાતું નહીં ભાઈ.
કોઈ ના લાતું હોય તમારા ઘરની પંચાયત કરો, અમારા ઘેરે જોવા આવવાનું નહીં તમારે આ બધું.
બરાબર છે. તું તારી પંચાયત કર, અમે તારા ડોહાને અમે લઈ દા ગોમના ઠપકો આલે તું ઓપરજી ને ને આ ધમી છે ને એમની થાહડે તને નહીં આલે અમે.
હા તારે અને કાલ ઉઠીને ડોહો મરી જાય તો બારમું ઈ જમીન કર્યું, પણ તને એક સાહડો નહીં આલે અમે જમીન ઓર રાખ તું.
લો હાડે લો ને કાવજી હરજો. હા બરાબર છે. લો લો
ઓછા ડોહાને લઈ જાય તો આના જમીએ લઈ જાય રી. મારે હવે ડોહાની સાકરી કરવી પડશે ને જમી તો હું થોડી જ આવવા જોઈએ, મારા ડોહાની છે.
લે હળો. આ દાડો ઉખે ને બાપને બહુ અખડ્યા, દાડો ઉખે.
વાપર્યો તમે હવે રહેવા જો.
શું રેવાજી?
નહીં રહેવા દેવા.
ના, એ તો હું હવે ડોહાની સાકરી હું કર્યું.
આ ઓયને જોયું તો અમારા ઓયસનથી ઓહો આવી ગયો.
અલ્યા શું તું સાકરી કરે, ધૂળ કરે સાકરી? સાકરી કરી જો હવે થકવાડ્યા પર આ જુઓ, હવે રો.
રોવા નહીં તો હું સાકરી કરી, તમે તાર તો હડો હવે.
તારા કરતા તો રાક્ષકો હારા.
ઓય
લે લો હરજુ લેબુજી તમે
જોગુજી વાપડો વાપડો હવે ડોહો સોર્યો હવે
કળજુગ તો અભલ્યો તો પણ આજ જોઈએ લીધો
હાસવો તો હોય તો કે નકર જવા દે હંગાત.
ઓમ અમાર જોડી પાકો બધા નકમાં મેળ નહીં આવે.
ના.
બધું. કાકા ભૂખ લાગી છે?
ઓય મારી જઉં છું.
હારો એટલે હું રોટલા બનાવું ને અસલ તમને ખવડાવું હો.
હા
ઓય હવે કીધે કાકા ભૂખ લાગી છે, આટલા દાડા ખવડાય નહીં, હવે મરવા પડ્યો છે બાપ એટલે હવે કાકો વાપરી છે ઓય.
હા લેબુજી હવે રહેવા દો, ના બોલશો ચાલશે.
અરે કાળુજી બોલવા તો આ તો નહીં સુધરે એમ કજીએ નહીં સુધરે.
હવે હું તો
લેબુજી સુધરી જાહે હવે, સુધરી જાહે આટલો ઠપકો.
ભાઈ તાર સુધરવાનું છે કે ને?
આટલો મોકો આલો લેબુજી, મને ખબર પડે.
હવે સુધરી જાય દેવા માતાની શોખન, હવે મજા નહીં આવે, નકર અમે તો લઈ જા જોગાજી. શું કેવું કોઈ ને?
બટે ઊભો કર.
ઓય ના કે આ છેલ્લો શબ્દ તમને કહું છું કે હલકાના વખો પાડ્યો ને તો કોઈને અમે રાખશે પણ તને ગોમ બહાર કાઢી મેલશે.
ઓય
ના હવે હું રાખ્યું,
બરાબર.
અલ્યા તારા પાલ્યા પાલ તો બીજા શીખી છે, આમ સુધર સુધર.
હવે લેબુજી
બહુ વખો પડાયો કાકા તમારે, હવે હું વખો નહીં પડાવું.
બટે
અમે આવે છે બે દાડી ઓટો માર્યું હું જો હલકાર દો આ ડોહે મને તો આ હેરાન છે તો.
અલ્યા લેબુજી હાડો હવે ગોમ.
જો જો હાલો હાલો હેડો ખાવાય હાલો, પોણીએ પાવો ને અસલ ઊનું પોણી કરીને તમને હું નવરૈયે નાખું અને અસલ લુગડે પહેરાવું હોય જડો.
ખાવા નહીં.
આ તો મેં તમને હવે ઘણું બધું કીધું પરું છે, પણ મારે કહેવરાય ના, તમે બાપ થો એટલે હો.
હા
ઊંઘો, હું ખાવાનું લાવું.
હા.